નમસ્કાર દર્શક મિત્રો, આપણી આસપાસ બનતી સકારાત્મક ખબરો, પ્રેરણાદાયી વાતો અને સમાજ જીવનની કંઈક ઉત્સાહસભર વાતો અને કેટલાક શોધ સંશોધનની વાતો લઈને આવતો કાર્યક્રમ એટલે good news Gujarat. Good news ગુજરાતની આજની કડીમાં આપનું સ્વાગત છે. ચાલો શરૂ કરીશું આપણી આજની સફર. મિત્રો, તમારા માટે એક પ્રશ્ન. દુનિયામાં એવું કયું પુસ્તકાલય છે જ્યાં તમે કાચ પર ચાલીને પુસ્તક શોધો, જ્યાં આંગળીના વેઢા જેટલી પુસ્તકથી લઈને ઐતિહાસિક પ્રતો પણ જોવા મળે છે? કંઈ ધ્યાનમાં આવે છે? આ પુસ્તકાલય બીજે ક્યાંય નહીં પણ આપણા વડોદરામાં છે. જી હા, વડોદરાની સેન્ટ્રલ લાઇબ્રેરી, જે એક સદી જૂનું જ્ઞાન મંદિર છે અને આજના ડિજિટલ યુગમાં પણ એટલું જ જીવંત છે.
વર્ષ ઓગણીસો દસમાં શરૂ થયેલી આ લાઇબ્રેરી માત્ર ઇતિહાસ નહીં, પરંતુ ભારતની જાહેર લાઇબ્રેરીની ચળવળનો પાયો છે, જ્યાં લોખંડના ત્રણસો બાવન રેક્સ, કાચનું ફ્લોરિંગ, સાડા ત્રણ લાખથી વધુ પુસ્તકો અને આ બધું જ એક એવી ઇમારતમાં જે ઓગણીસો બત્રીસથી ફાયરપ્રૂફ સુરક્ષા સાથે ઊભી છે. અહીંનો અનુભવ અનોખો છે, કારણ કે વાચક કાચના ફ્લોર પર ચાલે ત્યારે એને લાગે જાણે તે પ્રકાશની સીડી પરથી જ્ઞાન સુધી પહોંચી રહ્યો હોય.
વડોદરા રાજ્યના સ્ટેટ ટાઈમમાં મહારાજા શ્રીમંત સર સયાજીરાવ ગાયકવાડ જે દીર્ઘદ્રષ્ટા, તેઓની આ દીર્ઘદ્રષ્ટિથી અહીંયા લાઇબ્રેરીની સ્થાપના કરવામાં આવી વડોદરા શહેરમાં અને જે હાલ મધ્યવર્તી પુસ્તકાલય સેન્ટ્રલ લાઇબ્રેરી તરીકે ઓળખાય છે. મહારાજા સાહેબે ઓગણીસો છથી ઓગણીસો દસ દરમિયાન જ્યારે વિદેશ પ્રવાસમાં હતા ત્યારે શિક્ષણ અને લાઇબ્રેરી આ બે વસ્તુ વડોદરામાં અમલમાં આવ્યો. બાર ડિસેમ્બર ઓગણીસો દસના રોજ મહારાજા સાહેબે અહીંયા લાઇબ્રેરીનો પાયો નાખ્યો અને જ્યારે વિદેશ પ્રવાસમાં હતા ત્યારે મહારાજા સાહેબને ત્યાંના પ્રકાશકો, જે પબ્લિશરોએ, અમેરિકાના પબ્લિશરોએ અહીંયા એમને નાની એક મિનિએચર લાઇબ્રેરી જેમાં તોતેર બુક્સનો સમાવેશ થાય છે તેઓને એક ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી. તેમાં નાનામાં નાની બુક એક આંગળીના વેઢા જેટલી બુક છે, જેમાં ભગવદ્ ગીતા છે, ગોલ્ડન થોટ્સ છે અને ડિક્શનરીનો પણ સમાવેશ થાય છે અને શેક્સપિયરના નાટકના બધા વોલ્યુમ્સ એનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે.
આ ગ્રંથાલય વિદેશ પ્રવાસીઓ આવે છે અને જે પીએચડી કરતા હોય એના સંદર્ભ ગ્રંથો તરીકે આ ગ્રંથાલયની ખાસ મુલાકાત લે છે અને વડોદરાની સાહિત્ય પ્રેમી પ્રજા, બાળકો, સિનિયર સિટીઝનો અને અન્ય વાચકો એનો લાભ લે છે.
એમાં દરેક સબ્જેક્ટ સમાઈ ગયા છે. જીરો જીરોથી નવસો નવ્વાણું સુધીમાં આખા વર્લ્ડનું નોલેજ આની અંદર સમાવેલું છે. અને ત્યારથી નવીનીકરણ થયું, કોમ્પ્યુટરાઇઝ થયું, ત્યાર પછીથી એટલી બધી બુક્સ આવી છે કે લાઇબ્રેરીની જગ્યા પણ નાની પડે છે. પબ્લિશરનું નામ લો, લેખકનું નામ લો, બુકનું નામ લો, ગમે તે રીતે નામ લો તો પણ આપણને કહી શકે છે કે આ જગ્યાએ જશો ત્યાં તમને આ બુક્સ મળી રહેશે.
Gujarati, હિન્દી, અંગ્રેજી, ઉર્દુ, દુર્લભ ગ્રંથો, સામાયિકો અને મહારાજા સયાજીરાવના વ્યક્તિગત સંગ્રહો, એ બધું આજે પણ જીવંત છે. કહેવાય છે કે જ્યાં જ્ઞાન છે ત્યાં જ અસલી સમૃદ્ધિ છે અને આ લાઇબ્રેરી એ સમૃદ્ધિનો સાચો ભંડાર છે.
ગાયકવાડ સાહેબે આ બિલ્ડિંગનું જ્યારે નિર્માણ કર્યું ત્યારે તે ટાઈમે ઇલેક્ટ્રિસિટીના અભાવે ઇલેક્ટ્રિસિટી નથી અને બીજી એક વસ્તુ કે ટર્માઇટ્સ એટલે ઉધઈનો પ્રોબ્લેમ્સ, એમાં જે બારણાની સિસ્ટમ છે, જે ડોર સિસ્ટમ, એમાં માઇકા અભરખની ફોઇલ નાખવામાં આવી છે, જે ફાયરપ્રૂફ ડોર છે, જે પ્રકાશનું પરાવર્તન થાય એ રીતના ગ્લાસ ફ્લોર જે બેલ્જિયમથી મંગાવવામાં આવે છે, જેનું ડિઝાઇન પૂર્વ પશ્ચિમ બારણું રાખવામાં આવ્યું છે અને ઉત્તર દક્ષિણ બારીઓ રાખવામાં આવી છે કે આખો દિવસ સનલાઇટ રહે એટલે સૂર્યપ્રકાશથી તમે પુસ્તકો અજવાળું આવી શકે, પુસ્તકો જોઈ શકો. અને ઉત્તર દક્ષિણમાં જે બારીઓ રાખી છે તેમાં એર સર્ક્યુલેશન, ઓક્સિજન પ્રોવાઈડ થાય એના માટે ઉત્તર દક્ષિણ બારીઓ રાખવામાં આવી છે.
બહુ જ જૂના હોય એવા આપણી સંસ્કૃતિને દર્શાવતા પુસ્તક પણ મળી રહે છે. લાઇબ્રેરી એવી રીતે બનાવવામાં આવી છે કે અહીંયા આગ લાગે તો પણ પુસ્તકોને કંઈ જ થતું નથી. આ લાઇબ્રેરી ખૂબ જૂની હોવાથી આ મારી બહુ જ પ્રિય લાઇબ્રેરી રહી ચૂકી છે.
મને મારા સ્ટડીને લગતા જેટલા બી મટિરિયલ્સ મારા એક્ઝામ માટે જોઈએ છે, મને મળી રહે છે. અને આ લાઇબ્રેરી એકદમ આમ જૂની છે, સો મને બધી પુસ્તકો જેટલી વાંચવા માટે, એઝ અ સ્ટોરીઝ માટે પણ સારી બુક્સ હોય છે. પહેલાંના એકદમ જૂના પુસ્તકો, ગીતા, બધું જ છે.
હવે એના કલેક્શનની વાત કરીએ તો લગભગ ત્રણ લાખથી વધારે પુસ્તકો છે અને સમાજના તમામ વર્ગના સભ્યો, બાળકો, મહિલાઓ, યુવાનો, વૃદ્ધો, દરેક માટે અલગ અલગ સેક્શન છે અને અલગ અલગ પુસ્તકોનો સંગ્રહ આવેલો છે. તો એ દરેક પ્રકારના વાચકો આ લાઇબ્રેરીનો લાભ લે છે. અને આ લાઇબ્રેરીમાં જે દુર્લભ પુસ્તકો છે, એટલે કે સત્તરમી અને અઢારમી સદીના પુસ્તકો, તેનું ડિજિટાઇઝેશન, તેનું આર્કાઇવિંગ અને તેની માહિતીની અને પુસ્તકોની પુનઃપ્રાપ્તિ માટે આ ગ્રંથાલય ખૂબ સારું કાર્ય કરે છે. અત્યારના આપણે વર્તમાન સમયની વાત કરીએ તો ગૂગલ એરામાં પબ્લિક લાઇબ્રેરી એ ફક્ત લાઇબ્રેરી જ નથી, પણ એક કોમ્યુનિટી સેન્ટર તરીકે કામ કરે છે.
આ લાઇબ્રેરી માત્ર ભૂતકાળની ગાથા નથી, આજે તે આધુનિક યુગની સાથીદાર પણ છે. આરએફઆઈડી સિસ્ટમ, સ્વ ચેકઆઉટ અને ડ્રોપબોક્સ જેવી તમામ સુવિધાઓથી સજ્જ આ પુસ્તકાલય સાબિત કરે છે કે પાના કાગળના હોય કે સ્ક્રીનના, જ્ઞાનનો પ્રકાશ કદી બુઝાતો નથી.
ગુડ news ગુજરાત માટે વડોદરાથી સંજય પાગેનો રિપોર્ટ.
મિત્રો, કચ્છમાં સેવા, મહેનત અને સમર્પણની એવી કહાની ઉજાગર થઈ છે જે સમગ્ર ગામ માટે લાભદાયી નીવડી છે. એક માણસના કરેલા પ્રયત્નો આજે પશુ પક્ષીઓ અને સમગ્ર ગામ માટે ઉપયોગી બન્યા છે. તો શું છે આ કહાની, શું છે આ વ્યક્તિની સફર, આવો જાણીએ આ સ્ટોરીમાં. કચ્છનો આ રણ વિસ્તાર, જ્યાં પાણીનું એક એક ટીપું મહત્વનું છે, ત્યાં એક માણસે પોતાની જિંદગીની તેર વર્ષની મહેનત ઝોંકીને ગામ માટે બનાવ્યું એક તળાવ, દત્તાત્રેય સરોવર. આ માત્ર પાણીનો સ્ત્રોત નથી, આ છે એક માનવ સેવાનું અદ્ભુત ઉદાહરણ.
ભાઈ, અવારનવાર ધરતી માથે હું આવતો ને મને થોડોક એવો વિચાર આવ્યો, બાકી ગા ગાય કારણ કે ભેંસ અહીંયા તરસી જતી હતી, પાણી કોઈ હતો નહીં. એટલે વિચાર આવ્યો જે આપણે કાંઈક કરતા જઈએ, પોતા માટે તો બધા કરે છે પણ બધેને કામ આવે એવી વસ્તુ આપણે કંઈક કંઈક બનાવતા જઈએ. એટલે આ ઘર કે પહેલાં તો હું મજૂરી કરતો આજથી સત્તર પંદર વર્ષ પહેલાં, ને અત્યારે ખેતી જ કરું હું. તો ખરેખર તેરથી ચૌદ વર્ષ થયા તો આ ધીરે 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 અત્યારે બે વર્ષ પાણી હાલે એટલું આવવું હોય અને હજી ઓછામાં ઓછો ત્રણ વર્ષ હાલે એટલું આપણું કરવાનું હોય. અત્યારે ગાયો પાસે નથી જતી, કે રઢ બકરી પાસે નથી જતી, માણસ અત્યારે જાત્રાળુ જાય એને પણ આશરો મળે છે. હા, બીજા ખેડૂતોને ઘણી વખત હું કહું છું ભાઈ, મેં તો કદાચ હું હાનો માણસ હતો અને મેં આ કર્યો, પણ બધા થોડો થોડો કરો તો ખરેખર પાણીનું બચાવ થાય, કારણ કે પાણીની તકલીફ છે અહીંયા. ખરેખર ઉના અત્યારે તળ ઉના ગયા બધા નાળાપામાં, આ પાણીની બહુ મુશ્કેલી અત્યારે. એટલે આ વિચાર આવ્યો ને આપણે કર્યો. હા, અત્યારે બે વર્ષનું આવી ગયો અને ઓગને એટલે હવે પાકો ત્રણ વાર હાલી જાય. મારું કહેવાનું એમ થાય છે કે મેં તો આ કર્યો અને હજી બધા જો થોડો થોડો કરે તો પાણીનો સંગ્રહ થાય. પાણી હશે ને તો જ જીવન ટકશે, નકર જીવન નહીં ટકે. પાછળ પેઢી તો ટકશે, કારણ કે પાણી વગર તો કાંઈ નથી. એટલે પહેલો પાણી ખપે.
દત્તુભાઈ સત્તર વર્ષ પહેલા ખેતીની સાથે મહિને પાંચ હજાર રૂપિયામાં કામ કરતા હતા. તેમણે ગામની નજીક સવા બે લાખ રૂપિયામાં બે એકરનો પ્લોટ ખરીદ્યો. તેમણે એકલા તેના પર તળાવ ખોદવાનું શરૂ કર્યું, જેથી બધાને ફાયદો થાય. તેર વર્ષની મહેનત પછી દત્તુભાઈનું પાણી સંગ્રહિત કરતું તળાવનું સ્વપ્ન સાકાર થયું અને આજે તળાવ સહિતની જમીનની કિંમત લગભગ ત્રીસ લાખ રૂપિયા છે. આ તળાવ બન્યા બાદ ગામના પશુ પક્ષીઓ અને રાહદારીઓ માટે આ તળાવ એક આશ્રયરૂપ બન્યું છે.
पंछी पानी पीने से न घटे सरिता नीर, દાન દિયે ધન ન ઘટે, કહે ગયે દાસ કબીર. આ દુહાને ખરેખર જેને સાર્થક કર્યો છે એવા નાડાપા ગામના આહિર સમાજના આગેવાન અને દાતા એવા દત્તુભાઈએ કદાચ કોઈ સંસ્થા ન કરી શકે વિશેષ કામ ગામ માટે, પશુ પક્ષી માટે જ્યારે નાડાપા ગામમાં કર્યો છે, ત્યારે ખરેખર ગૌરવની બાબત છે કે પોતાના ખર્ચે, પોતાના પૈસાથી એક બે એકર જમીનમાં તળાવ ખોદાવીને પશુ પક્ષી માટે, પાણી માટે જે વ્યવસ્થા ઊભી કરી, ત્યારે ત્યારે ધન્યવાદને પાત્ર એટલા માટે છે કે લોકો આજે તળાવ પૂરીને જમીનમાં ખેતી કરી અથવા તો ઉપયોગ કરતા હોય છે, ત્યારે પોતાની જમીન વેચાતે લઈને જ્યારે તળાવ ખોદ્યો છે એના માટે દત્તુભાઈને જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા છે. અને આમાંથી અન્ય સમાજને, અન્ય અન્ય સંસ્થાઓને પણ પ્રેરણા મળશે કે આવું કાર્ય કરી અને આવતા દિવસોમાં જ્યારે જલ છે તો જીવન છે એ વાક્યને સાર્થક કરવા માટે દત્તુભાઈ જેવા દાતાઓ વધારેમાં વધારે કચ્છમાં આવે, આગળ આવે અને આવું સુંદર કામ કરે, ત્યારે દત્તુભાઈને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભકામના.
બે એકરની ધરતી પર શરૂ થયેલી આ સફર આજે લાખો રૂપિયાની કિંમત ધરાવતું તળાવ બની ગઈ છે, પણ તેની સાચી કિંમત છે બચેલી જાનવરોની જિંદગી, ગામમાં ટકેલું પાણી અને લોકોના ચહેરા પર ઝળહળતું સ્મિત. દત્તાત્રેય સરોવર માત્ર એક તળાવ નથી, એ છે આશા, સેવા અને માનવતાનું જીવંત પ્રતીક. ગુડ news ગુજરાત માટે કચ્છથી કૌશિક કાંટેચા સાથે ટીમનો રિપોર્ટ. ગુજરાતમાં છેવાડાના વિદ્યાર્થીઓને પણ શ્રેષ્ઠ શિક્ષણ અને અનુભવ આધારિત કેળવણી મળે તે માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે અને નિત નવા પ્રોજેક્ટ્સ લાવી રહી છે, જેના અંતર્ગત તાજેતરમાં ઓગસ્ટ મહિનામાં તાપી જિલ્લાના આદિજાતિ અને સરકારી શાળાના વિજ્ઞાન પ્રવાહના તેજસ્વી વિદ્યાર્થીઓને શ્રીહરિકોટા ખાતે ઇસરોના સેટેલાઇટ લોન્ચિંગ સેન્ટરની મુલાકાત લેવાની તક સાંપડી, જ્યાં તેમણે અવકાશ ક્ષેત્રે શોધ, સંશોધનો અને સાધનો વિશેની માહિતી મેળવી. આવો જ વધુ જાણીએ તાપી કે તારે પ્રોજેક્ટ વિશે.
તાપી જિલ્લા આદિજાતિ વિકાસ વિભાગ અને તાપી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રોજેક્ટ વિજ્ઞાન સેતુ તાપી કે તારે અંતર્ગત તાપી જિલ્લાની અલગ અલગ પંદર જેટલી સરકારી શાળાઓના વિજ્ઞાન પ્રવાહના અઠ્યાવીસ આદિવાસી બાળકોને તારીખ દસથી તેર ઓગસ્ટ દરમિયાન ચેન્નઈ નજીક ઇસરોના શ્રીહરિકોટા સ્થિત સેટેલાઇટ લોન્ચિંગ સેન્ટરનો શૈક્ષણિક પ્રવાસ યોજવામાં આવ્યો. આ બાળકોને સિલેક્ટ કરવા માટે વિજ્ઞાન વિષયની ખાસ પરીક્ષાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
ક્યારે લોન્ચ કરવા જઈ રહ્યા છો? રોકેટને બનવા કેટલો સમય લાગે છે? તેને કેવી રીતે બનાવવામાં આવે છે? ત્યાં કેટલા મેમ્બર્સ કામ કરવા કામ કરે છે? રોકેટમાં એન્ડ ટાઈમ પર કંઈ ઇશ્યુ આવી ગયો તો તેને લોન્ચ કરતા પછી કેટલો સમય લાગે છે, તેવા ક્વેશ્ચન્સ અમે તેમને કર્યા. અને જ્યાંથી રોકેટ બનાવવા માટે બિલ્ડિંગ છે, એસેમ્બલી બિલ્ડિંગ, તેમની મુલાકાત લીધી અને અમને ખૂબ નવું જાણવા મળ્યું. ત્યાં આખો જંગલ વિસ્તાર છે, એવું હોત કે તે આખો વિસ્તાર ક્લીન કરી શકતા હોત, પણ તેમણે આવું નથી કર્યું. તો મને ખૂબ ખુશી થઈ કે ત્યાં પર્યાવરણનું જતન કરવામાં આવે છે.
આ શૈક્ષણિક પ્રવાસ માટે વિદ્યાર્થીઓને હવાઈ મુસાફરી દ્વારા ચેન્નઈ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ચેન્નઈ ખાતે મરીન બીચ પર સ્વચ્છતા અભિયાન સહિત વિવિધ સ્થળોની મુલાકાત બાદ ખાસ ઇસરોના સંશોધન કાર્ય, રોકેટ લોન્ચિંગ તથા અવકાશ વિજ્ઞાન વિશે ઊંડાણપૂર્વક જાણકારી આપવામાં આવી હતી.
જે તક મળી છે એટલે હું ખૂબ જ ખુશી અનુભવું છું. હોટેલ પર ગયા અને બીજે દિવસે અમારો પ્લાન હતો મરીના બીચ પર જવાનો. ત્યાં જઈને અમે ખૂબ જ એન્જોયમેન્ટ કરી. બિરલા પ્લેનેટેરિયમમાં ગયા, ત્યાં ત્યાં પણ અમને અંતરિક્ષ વિશેની ઘણી સારી એવી માહિતી આપવામાં આવી હતી. અમે થ્રીડી શો પણ જોયો હતો. ઈસરોની મુલાકાત હતી, જે અમારો મેન ટોપિક હતો. તે રોકેટ લોન્ચ પેડ એમાં ટીવીમાં જોવા જઈએ તો ઘણું મોટું હતું. મને આશા નહીં હતી કે હું આવી રીતે સામેથી તેને જોઈશ. તો અમે બે રોકેટ લોન્ચ પેડ જોયા હતા. એક મો સેકન્ડ હતું, એક ફર્સ્ટ હતું. ફર્સ્ટની અંદર આપણે નાના રોકેટને લોન્ચ કરી શકીએ છીએ અને સેકન્ડમાં આપણે મોટા રોકેટને લોન્ચ કરતા હોઈએ છીએ.
આદિજાતિ બાળકોમાં વૈજ્ઞાનિક અભિગમ વિકસે, વિજ્ઞાન અને ટેકનોલોજી પ્રત્યે આકર્ષણ વધે તે માટે આ નવીન અને પ્રેરણાદાયી પહેલ તાપી જિલ્લા દ્વારા કરવામાં આવી. વિદ્યાર્થીઓમાં આ શૈક્ષણિક પ્રવાસ દ્વારા અનેરો ઉત્સાહ તથા વિજ્ઞાન ક્ષેત્રે કારકિર્દી પ્રત્યે જાગૃતતા વિકસી હતી.
સમાજની છોકરી ઈસરોમાં જઈને આવી છે અને ઘણો સારો એવો અનુભવ રહ્યો છે અને તે કંઈ જાણીને આવી છે કે જે તેને તેના ભવિષ્યની અંદર કંઈ જોબ મેળવવા માટે પણ કામ આવી શકે છે. તેથી તેઓ પણ ખૂબ જ ખુશી અનુભવે છે.
તમે જ્યારે સુરત એરપોર્ટ પર આવ્યા, તમારું સ્વાગત કરવામાં આવ્યું. આપણા શિક્ષણ મંત્રી શ્રી સાથે અમે વાતચીત કરી. પ્રાયોજના સર ત્યાં હતા, વન મંત્રી પણ ત્યાં હતા અને તેમણે અમારી સાથે વાતચીત કરી. તમારો કેવો અનુભવ રહ્યો, તમને કંઈ પ્રોબ્લેમ તો નથી થાય? જ્યારે શિક્ષણ મંત્રી આવ્યા હતા ત્યારે મેં એમની સાથે ઇંગ્લિશમાં વાત કરી કે મારો અનુભવ આવી રીતે રહ્યો, તો તમને ખૂબ ખુશી થઈ કે આદિવાસી સમાજની છોકરી આટલી સારી રીતે ઇંગ્લિશ બોલી શકે છે.
એ લોકોને એરોપ્લેનમાં બેસીને ઈસરોમાં જવાનો મોકો મળ્યો. જુદા જુદા અનુભવો કરાયો, બધા બતાવ્યું. અધિકારીઓ માટે ખૂબ ખૂબ આભાર માનું છું. સમાજમાં દીકરીઓને ખૂબ સારું પ્રોત્સાહન મળતું છે. અમારા ગામમાં અમારા સંબંધીજનો દીકરીઓ માટે ખૂબ ખૂબ આભાર માનતા છે.
इस अभियान का जो मुख्य हेतु था वो ये था कि बच्चों में खास करीने ट्राइबल जो स्टूडेंट्स हैं और ट्राइबल गर्ल्स स्टूडेंट जो हैं उनमें साइंस के प्रति रुचि डेवलप हो, साइंटिस्ट बनने का, रिसर्च करने का। तो एक आइडिया आया कि बच्चों को साइंस के प्रति कैसे प्रेरित किया जाए। अनंत काल से जो ह्यूमन बीइंग्स हैं उनकी जिज्ञासा रही है कि ये स्टार कहाँ से आए है, सन कहाँ से आया, मून कहाँ से आया, अर्थ कैसे सन के अराउंड रिवॉल्व कर रही है। तो एक आइडिया आया कि बच्चों को वो सब चीज़ हम दिखाएं और उस चीज़ की तरफ प्रेरित करें, तो इसरो भेजने का विचार आया और इसमें जो इसरो श्रीहरिकोटा की टीम है उनका हमको पूरा सहयोग मिला और बहुत ही स्मूथली ये पूरा हमारा जो भी मिशन था ये पूरा हुआ।
ગુડ news ગુજરાત માટે તાપીથી નીરવ કંસારાનો રિપોર્ટ.
મિત્રો, એક રૂપિયાથી શરૂ થયેલો રગડો આજે ત્રીસ રૂપિયા પર પહોંચ્યો. ના પડી ને ખબર? વાત છે ધ્રાંગધ્રાના પ્રખ્યાત ચટાકેદાર રગડા ચટણીની. જી હા, ત્રણ પેઢીથી ચાલી આવતી આ મસાલેદાર વાર્તા આજે પણ લોકોના હૃદય અને પેટને જીતી રહી છે. ચાલો ગુડ news ગુજરાત સાથે આજે પહોંચીએ આ રગડાની લારી પર, જ્યાં સ્વાદ છે અને વારસો પણ.
સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર એટલે ઝાલાવાડ, જે સ્મારકો, રાજમહેલો, શિલ્પો અને સ્થાપત્યોથી સમૃદ્ધ પંથક છે.
એ રગડો બનાવે. હું લગભગ પાંચ છ વર્ષથી રગડો ખાઉં. એક નંબર ક્વોલિટી છે, તેલ વગરનો રગડો છે. સાથે સાથે ઘૂઘરા, બટાકા, સમોસા. અહીંયા સવારમાં લગભગ સાડા આઠે એમની લારી ચાલુ થાય એટલે માણસો ખાલી વેટિંગમાં ઊભો રહે. અહીંયા જ્યારે ચાલુ થાય ને ત્યારથી માણસો વેટિંગમાં એમને રગડો ખાવા માટે ઊભા રહે. જ્યારથી રગડો તૈયાર થાય ને એટલે માણસોની લાઈન ઊભી રહે.
પહેલાં તો શરૂઆતમાં મેળાના ચાર સોમવાર અને શ્રાવણ મહિના પૂરતો, અમુક દિવસો પૂરતો જ આ રગડો મળતો હતો, પણ હાલ અત્યારે આખું બારે બાર મહિના આ રગડો આપણને મળે છે અને ખૂબ સ્વાદિષ્ટ રગડો હોય છે. સવારે નવ વાગે આ લોકો રગડાની દુકાન ખોલે છે, પણ ગ્રાહકો છે એ સાડા આઠ પોણા નવ વચ્ચે લાઈન થઈને આવી ગયા હોય છે. એકવાર ધાંગધ્રા આવો એટલે આ રગડાનો ટેસ્ટ કરવો.
ઝાલાવાડ એટલે અત્યારનો સુરેન્દ્રનગર જિલ્લો, જેના ધાંગધ્રાના રાજકુમાર ચોકમાં ચટાકેદાર રગડો અને તીખી મીઠી ચટણી સાથે સ્વાદનો ચટકારો લેતા લોકોના મોઢેથી બોલાતું નામ એટલે સુરેશભાઈ રગડાવાળા, જે છેલ્લા પિસ્તાલીસ વર્ષથી પીરસે છે સ્વાદ સાથે વારસાની સફર.
રગડો બનાવવાનો વિચાર મને મારા બાપુજી પાસેથી મળ્યો છે અને પછી હું જાત મહેનતથી કરું છું. તે પહેલાં મારા બાપુજી બનાવતા હતા અમારે આ બધું રગડોની, અને હવે હું બનાવું છું. અને અત્યારે મેં મારા દીકરા મનીષને આપ્યું છે છેલ્લા વીસેક વર્ષથી. હવે મનીષ બનાવે છે મારો દીકરો. અને અમે પહેલાં મેળામાં ચાર દિવસ કરતા હતા, પછી ચાર સોમવાર કરતા હતા, પછી અમે ગામમાં શરૂ કરેલ છે. અને અમારા જેવી જે ક્વોલિટી છે એ ક્યાંય મળે નહીં. અમે એવી ક્વોલિટી બનાવી છે કે માણસો બહુ જ વખાણે છે. લોકો ગામડામાંથી આવે છે, બહાર ગામથી આવે, મોટા સિટીમાંથી આવે, અમદાવાદથી આવે છે, રાજકોટથી આવે છે, સુરેન્દ્રનગરથી આવે છે, મોરબીથી આવે છે.
આજુબાજુના ગામમાં, ધાંગધ્રા સિટીની અંદર પણ અમને સારો સાથ સહકાર મળે છે ખાવા પીવાનો.
આ રગડાનો બિઝનેસ અમે વીસેક વર્ષથી હું કરું છું. પહેલાં મારા પપ્પા કરતા હતા અને સવારથી ઉઠીને આખા ઘરના મહેનત કરી છીએ અમે, અને આટલા વર્ષોથી જાળવી રાખ્યું છે. કોઈ તેલ મસાલા વગરની આઈટમ, અને શરદી ઉધરસમાં કે તાવ તરિયામાં રગડો માણા ખૂબ ખાય છે આપણો, અને બહુ સારું એવું હાલે છે. અઢીસો ત્રણસો ડીશ રગડો રોજ વેચી છીએ અને અમારું ઘર ગુજરાણા ચાલે છે.
દરરોજ સવારે વ્યાસ પરિવાર શરૂ કરે છે હાથે ખાંડેલા મસાલા સાથે મસાલેદાર વટાણાનો રગડો, મસ્ત મજાની આંબલીની ખાટી ચટણી સાથે કોથમીર, ફુદીનો અને આદુની લીલી ચટણી અને તેની પર સેવ અને ડુંગળી પીરસવાની તૈયારી, જે બની ગયું છે ફૂડ રસિયાઓનું નવું હોટસ્પોટ.
हम लोग वेस्ट बंगाल का है। इधर वो खाने के लिए आया है हम लोग, तो दूसरा गांव में रहता है, ये मार्केट में आया है खाने के लिए, तो इधर देखा है बहुत बढ़िया दुकान है। समोसा खाया, धनिया का चटनी खाया, क्या क्या बोलता है नाम तो मालूम नहीं है, लेकिन बहुत अच्छा है।
મિત્ર સર્કલથી માંડીને અમે બધા દરરોજ લગભગ અઠવાડિયામાં ત્રણથી ચાર વાર જમવા માટે આવીએ છીએ અને આમનો રગડો વર્ષોથી એક જ ધાર્યો શ્રેષ્ઠ આવી રહ્યો છે. કોઈ પણ મહેમાન આવે બહારગામથી કે કોઈ પણ આવે, છતાં પણ અમારે ગમે ત્યારે નાસ્તો કરવો હોય તો રગડા માટે અમે સુરેશભાઈનો રગડો ખાવા માટે સ્પેશિયલ અહીંયા આવીએ છીએ, જે છેલ્લા વીસેક વર્ષથી કન્ટિન્યુ અમે અહીંયા આગળ ખાવા આવીએ છીએ. એ બારે મહિના આપણને રગડો મળી રહે છે, એ જ સ્વાદ એક ધારો એમ.
ઓગણીસો એંશીથી શરૂ થયેલ આ રગડાની મસાલેદાર યાત્રા એવી છે જેને ખાધા પછી પેટ તો ભરાય પણ મન નહીં. ગુડ news ગુજરાત માટે સુરેન્દ્રનગરથી બ્રિજેશ ત્રિવેદીનો રિપોર્ટ.
ગણેશ ચતુર્થીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ચાલો જોઈએ કેવી છે દુંદાળા દેવના આગમનની તૈયારીઓ. એક તરફ છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગૌ ગણેશની પહેલ, જે આપે છે પર્યાવરણ સંરક્ષણનો સંદેશ, તો બીજી તરફ વડોદરામાં છે ઓપરેશન સિંદૂર પર આધારિત ગણપતિ, જે આપે છે દેશભક્તિનો સંદેશ. તો ચાલો આ ગણેશ ઉત્સવમાં આલાપીએ પર્યાવરણ સંરક્ષણ અને દેશભક્તિનો રાગ.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય શકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
ગણેશ મહોત્સવને ધ્યાનમાં રાખી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગાયના છાણ, ગૌમૂત્ર, દૂધ, દહીં અને ઘીમાંથી બનેલી ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિઓનું અમદાવાદમાં વિતરણ કરવામાં આવી રહ્યું છે. તેમજ ઓનલાઈન ખરીદી માટે ક્યુઆર કોડ પણ જાહેર કરવામાં આવ્યો છે, જેના દ્વારા લોકો ઓનલાઈન ખરીદી કરી શકે.
ગણપતિ મહોત્સવ છે એ દરમિયાનમાં જો આપણે જોઈએ તો મોટા પ્રમાણમાં પીઓપીની મૂર્તિઓ વિસર્જન બાદ આપણને નદી અને વિવિધ Water બોડીમાં તથા ઘણી જગ્યાએ ખુલ્લામાં પણ જોવા મળતી હતી. આથી આને અટકાવવાના એક ભાગરૂપે મ્યુનિસિપલ કોર્પોરેશને આ એક નવી પહેલ શરૂ કરી છે. એટલે અંશે પીઓપીની મૂર્તિઓનો વપરાશ લોકોમાં ઘટશે. આ વસ્તુઓની વિશેષતા એ છે કે તમામમાં જાંબુ, લીમડો આ પ્રકારની વનસ્પતિના બીજ નાખવામાં આવેલા છે. તદુપરાંત ઘઉંનો લોટ, ચોખાનો લોટ અને ગવારગમનો લોટ જેવા વગેરે ઉમેરવામાં આવેલા છે કે જે નદી અથવા તળાવમાં વિસર્જિત થશે તો જે જળાશયમાં રહેલા જીવસૃષ્ટિ છે એને એ ખોરાક તરીકે પણ ઉપયોગ થશે અને જો આપ ઘરે આનું વિસર્જન કરશો તો ઘરે વિસર્જન થવાથી એમાં રહેલા આ બીજમાંથી એક નવી વનસ્પતિ અને એક વૃક્ષ તૈયાર થશે.
કે ગાયના ગોબર અને ગૌમૂત્રમાંથી આપણે કંઈ સારું કરી શકીએ જે પર્યાવરણને અને દરેકને લાભદાયી થાય. એટલે મેં ગાયના ગોબરમાંથી પહેલાં હાથની ડાઈઓ બનાવી, હાથેથી બનાવી પહેલાં, એ પછી એના અલગ અલગ મોલ્ડ બનાવ્યા અને એમાં હાથેથી અમે મહેનત કરીને ગણપતિની મૂર્તિઓ બનાવવા લાગ્યા. અમદાવાદ મ્યુનિસિપલના દરેક સેન્ટરો હશે ત્યાંથી તમને આ મૂર્તિ મળી રહેશે.
આ વખતે અમદાવાદીઓ બહુ ઉત્સાહિત છે અને મોટી સંખ્યામાં ગૌ ગણેશાની મૂર્તિ ઘરે લઈ જઈ રહ્યા છે. ગૌ ગણેશામાં સાદી મૂર્તિના ત્રણસો રૂપિયા છે, કલરફુલ ગણેશાના ચારસો રૂપિયા અને ડાયમંડમાં પાંચસો રૂપિયામાં મળે છે.
અને સોશિયલ મીડિયા દ્વારા કોર્પોરેશનની એએમસીની સાઇટ ઉપરથી ગો ગણેશની માહિતી મળી. તે દરમિયાન હું દાણી લીમડા કરુણા મંદિર ખાતે મેં મુલાકાત લીધી અને મેં આ આ ગો ગણેશ પરચેસ કરી. એ સારી એક પહેલ છે.
અભિયાન બહુ સારું છે, એટલે ગાયમાંથી જે વસ્તુ બને છે એ પવિત્ર છે. હું તમામ અમદાવાદીઓને અપીલ કરું છું કે તમે પણ સ્વદેશી અપનાવો અને ગોબરની ગણેશની મૂર્તિ લઈ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને સહકાર આપો.
જ્યારે સંસ્કારી નગરી વડોદરાના એક મૂર્તિકારે ઓપરેશન સિંદૂરની થીમ આધારિત ગણેશજીની મૂર્તિ બનાવી છે, જેમાં નેવી આઈએનએસ વિક્રાંત, આર્મીની air defence system S four hundred missile અને એરફોર્સનું રાફેલ જેટ પણ સામેલ કર્યા છે, જે પ્રસ્તુત કરે છે ભારતીય સેનાનું ગૌરવ. અને હા, ગણેશજીને શ્રીકૃષ્ણનું રૂપ કંડારવામાં આવ્યું છે.
આ વર્ષે જે આપણા પહલગામ હુમલો થયો હતો તે ઓપરેશન સિંદૂરના નામે વળતો જવાબ વળતો જવાબ આપ્યો હતો. તે પ્રકારે અમે આ વર્ષે દર્ભાવતી તાલુકામાં નડા ગામમાં ઓપરેશન સિંદૂર ની થીમ રાખેલ છે. તે જ પ્રકારે અમે ગણપતિ તથા ડેકોરેશન પણ એ જ થીમ ઉપર રાખેલું હતું.
સેનાએ જ્યારે આપણે યુદ્ધ કર્યું હતું અને ઓપરેશન સિંદૂર કર્યું હતું, તો એની થીમ ઉપર આ મૂર્તિ રેડી કરેલી છે. આ મૂર્તિને બનાવતા મને લગભગ અઠવાડિયાથી પંદર દિવસ જેટલો સમય લાગ્યો હતો.
ભાદરવી સુદ ચોથથી ગણેશોત્સવની વૈશ્વિક ઉજવણી શરૂ થશે, જેનો શ્રેય બાલ ગંગાધર તિલકને જાય છે, જેમણે વર્ષ અઢારસો ત્રાણુંમાં ગણેશ ચતુર્થીને ખાનગી તહેવારમાંથી જાહેર ઉત્સવમાં ફેરવી રાષ્ટ્રવાદ અને એકતાનું પ્રતીક બનાવ્યું. ગુડ news ગુજરાત માટે અમદાવાદથી ભાર્ગવ ત્રિવેદી સાથે ક્ષમા કામદાર અને વડોદરાથી સંજય પાગેનો રિપોર્ટ.
તો મિત્રો, આ હતો અમારો આજનો કાર્યક્રમ. આપ પણ આપનો અભિપ્રાય અને ગુડ news અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. દર્શક મિત્રો, આપ અમારો આ એપિસોડ અમારી YouTube channel D D news Gujarati પર પણ નિહાળી શકો છો. તો અત્યારે આપની રજા લઈએ, ફરી મળીશું આ જ કાર્યક્રમમાં આવતા સપ્તાહે. ત્યાં સુધી નમસ્કાર.